ભરૂચની અમીધારા સોસાયટીમાં આવેલ સનાતન ધર્મની ગાદીપતિ સોમદાસ બાપુના આશ્રમે ગુરુપૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે સમગ્ર ગુજરાતમાંથી મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટ્યા હતા. સવારથી જ ભક્તોએ લાંબી કતારો લગાવી સોમદાસ બાપુનું પૂજન અર્ચન કર્યું હતું. કાર્યક્રમમાં ભજન, સત્સંગ અને મહાપ્રસાદીનું આયોજન કરવામાં આવ્યું હતું. સોમદાસ બાપુએ ભક્તોને આશીર્વચન આપ્યા હતા. તેમણે લોકોને પાન, સિગારેટ અને દારૂ જેવા વ્યસનોથી દૂર રહી સત્સંગી જીવન જીવવાનો સંદેશ આપ્યો હતો. કાર્યક્રમમાં ભરૂચના ધારાસભ્ય રમેશ મિસ્ત્રી, મહામંત્રી નિરલ પટેલ, દીવ દમણના પ્રભારી દુષ્યંત પટેલ અને દહેજ ઇન્ડસ્ટ્રીયલના પ્રમુખ સુનિલ ભટ્ટ ઉપસ્થિત રહ્યા હતા. સનાતન સનાતન ધર્મના સેવક ધનજી પરમાર, બલદેવ આહિર અને મહિનભાઈ સહિત અનેક ભક્તો હાજર રહ્યા હતા. લાયન્સ ક્લબ ઓફ ભરૂચે આ અવસરે મેડિકલ ચેકઅપ કેમ્પ અને આયુષ્યમાન કાર્ડ બનાવવાનો કાર્યક્રમ પણ યોજ્યો હતો.
આજે ગુરુ પૂર્ણિમા નિમિત્તે સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ પરમ પૂજ્ય સોમદાસ બાપુના આશીર્વાદ અને દર્શન લેવા માટે આજે ભરૂચ અને દક્ષિણ ગુજરાતમાંથી હજારો ભાવિ ભક્તો અહીંયા ઉપસ્થિત થયા છે. સાથે સાથે અંકલેશ્વર લાયન્સ ક્લબ દ્વારા અહીંયા એક મેડિકલ ચેકઅપ કેમ્પ અને વય આયુષ્ય કાર્ડ કરવાનું પણ કાર્ય ચાલુ છે. આવું સુંદર આયોજન આજે સનાતન ધર્મ પરિવાર દ્વારા આયોજિત કરેલું છે. તો આ આ પ્રસંગે ભરૂચના બધા જ વર્ગના ભાઈઓ બહેનો અહીંયા ઉપસ્થિત છે. સૌને શુભેચ્છા.
આજે ગુરુ પરંપરાનો મહત્વનો દિવસ એટલે ગુરુ પૂર્ણિમા છે. આપણા દેશની પરંપરા અને સનાતન પરંપરામાં હજારો લાખો વર્ષથી આપણે આ દિવસને ગુરુ શિષ્યના વંદન તરીકે નિભાવી રહ્યા છે. ભરૂચમાં પૂજ્ય સોમદાસ બાપુની નિશ્રામાં સનાતન ધર્મ પરિવારના ગાદીપતિ સોમદાસ બાપુજીના આશ્રમ ખાતે આજે હજારો લોકો ઉમટ્યા છે. સમગ્ર ભરૂચ જિલ્લામાં લાખોની સંખ્યામાં એમના ભક્તો છે. સમાજ જીવનના દરેક ક્ષેત્રમાં પૂજ્ય સોમદાસ બાપુનું અને વિશેષ કરીને આપણા ધનજીભાઈ પરમાર, જે ભરૂચ જિલ્લાના ભામાશા કહી શકાય, સમાજની બધી જ પ્રવૃત્તિઓમાં હંમેશા એમની મદદ હોતી હોય છે. આ બંનેના સંયુક્ત ઉપક્રમે આજે આ કાર્યક્રમ અહીંયા જે ભક્તો છે આવીને એમના આશીર્વાદ પામી રહ્યા છે. એમને માધ્યમથી પરમાત્મા એમના જીવનમાં હંમેશા સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી આજે પૂજ્ય સોમદાસ બાપુને પ્રાર્થના કરી છે અને એમના આશીર્વાદ પણ મેળવ્યા છે.